જય મહારાજ મિત્રો. તો એમ પણ મિત્રો શિયાળાની જોરદાર શરૂઆત થઈ ગઈ છે. શિયાળાની અંદર જેવો ખોરાક કરવો જોઈએ અને આપણે આ શિયાળાની અંદર ગુજરાતની અંદર ફેમસ હોય ને તો કચરિયું. તો મિત્રો રંગીલા રાજસ્થાન એટલે કે અત્યારે રાજસ્થાનથી અહીંયા આપણે આ દેશી જુગાડવાળું જે કચરિયું જે બનાવે છે, આજે આવી ગયા છે આપણા કમળા ચોકડી નડિયાદની અંદર. તો જોરદાર બનાવે છે, કેવી રીતના બનાવે છે એમના દેશી તરીકાથી એ આપણે જોઈશું, તમને બતાવું. ચાલો મિત્રો. અને પહેલાના જમાનામાં જે દેશી તરીકાથી બનાવવા હતું, અત્યારે આધુનિક કેવી રીતના બનાવે છે એ પણ તમને બતાવી દઉં. તો ચાલો મિત્રો.
તો મિત્રો kachariya માટે દેશી જુગાડ તમે જોઈ શકો છો. પહેલાં જે આપણા જે ઘડિયાઓ હતા એ બળદ હોય કે કોઈ ગધેડું હોય એવી રીતના બોધ દેતા હતા અને આવી રીતના એનો જુગાડ કરતા હતા અને એને આખે પાટા બોધ દે બળદને, એટલે આખો દિવસ ચાલ્યા કરે અને એમ આ ઘાણી પીસાતી જાય ને કચરિયું બનતું જાય. હવે મિત્રો હવે આધુનિક યુગ આવી ગયો છે. આધુનિક યુગની અંદર હવે જુઓ બાઇકને કામ ધંધે લગાવ્યું છે, બાઇકની અંદર જુગાડ કર્યો છે અને એને બળદનું સ્વરૂપ આપ્યું છે. અને હવે જુઓ તમે બતાવું, હા જો મિત્રો કચરિયું બની રહ્યું છે દેશી એકદમ. જો આ તલ નાખે છે મિત્રો, હા એકદમ દેશી જે કહેવાય ઘાણું એ જ છે, લાકડાનું સ્પેશિયલ બનાવેલું છે મિત્રો. પણ જે પહેલાં જે બળદથી જે ઉપયોગ કરતા હતા, જે પશુઓનો ઉપયોગ કરતા હતા, હવે આધુનિક જમાનાની અંદર હવે બાઇકનો ઉપયોગ કરે છે. જો બાઇકને આવી રીતના ચાલુ કરી દીધું છે ને એવી રીતના જુગાડ કરીને અહીંયા કેવી રીતના પીસાય છે જુઓ. આખું લાકડાનું બનેલું છે મિત્રો, જોઈ શકો છો. જો આ લાકડાનું છે આખું, એની અંદર બધો જુગાડ કરેલો છે. તમને એકવાર બતાવી દઉં જો. હા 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 જોરદાર પીસાઈ રહ્યું છે, જબરજસ્ત.
राम राम।
राम राम सर।
क्या नाम है आपका?
मीठा लाल।
मीठालाल जी, आप यहाँ पे क्या बना रहे हो?
हाँ जी। kachariya बना रहे हैं।
kachariya. और ये देसी जुगाड़ का स्टाइल से ये कितने टाइम से बना रहे हो आप?
इसमें कम से कम सात आठ साल हो गए।
सात आठ। और नडियाद में कितने साल से आ रहे हो?
नडियाद दो हज़ार चौदह से।
दो हज़ार चौदह से कंटिन्यू यही जगह पे?
हाँ, नहीं पहले उधर था पेट्रोल पंप के साइड था, अभी इधर ही यही चौकड़ी।
अच्छा, और इसके अंदर आप क्या क्या डालते हैं?
इसमें तिल है, गुड़ है, खजूर है, सूंठ पाउडर, घंटोड़ा है, ऐसा है, बस बस और कुछ नहीं।
अच्छा, यानी जो सर्दी के टाइम में
हाँ, सर्दी को शरीर के लिए फायदा लायक है।
ज़्यादा लायक है।
हाँ।
और इसका भाव क्या रहने वाला है?
भाव दो सौ चालीस दो सौ साठ है।
और इसमें कौन सा वाला?
दो सौ चालीस में सादा है, दो सौ साठ में मसाला kachariya है।
मसाला करे। और वो ब्लैक काला तिल का आता है वो बनाते हो?
नहीं, काला तल का नहीं फिलहाल।
वो नहीं बनाते।
हाँ हाँ
अगर किसी को घर से तल लेके आए और बनाए तो उसकी मजदूरी क्या लेते हो?
हाँ हाँ मजदूरी पचास रुपये किलो मजदूरी कंप्लीट।
किलो के पचास।
जितना वजन लाओगे उतना वापिस झोंक के दूंगा। काला तल का है ना, किलो डेढ़ किलो कम होएगा kachariya, क्यों वो अंदर से सारा नहीं निकला। वाइट लाओगे तो बराबर से बराबर वजन मिलेगा। बस कंप्लीट करके दूंगा, जो है जो अंदर ही रहे।
और उसके उसके अंदर जो जो मसाला डालना होता है वो आप डालते हो फिर कस्टमर लेके आए?
नहीं, सब बाजार से लाना पड़ेगा, मैं कुछ नहीं। जितना वजन लाओगे ना, आठ किलो लाए, सात किलो लाए, वापिस कांटे पे झोंक के तुम्हारे को पचास रुपये किलो के हिसाब से पैसा लूँगा।
अच्छा अच्छा।
हाँ सर,
और यहाँ का अपना टाइमिंग क्या होता है?
टाइम एक घंटा लगता है।
ऐसा नहीं जैसे आप कितने बजे चालू हो जाता है और कितने
सवेरे सात बजे से दस बजे तक चालू रहता।
और आप यहाँ कितने टाइम तक रुकने वाले हो?
अभी एक महीना दस दिन और है।
एक महीना दस दिन और रुकेंगे, यानी उतर मकर संक्रांति के बाद तक आप यहाँ ही हो।
हाँ, उत्तरायण के बाद में। हाँ हाँ,
ओके, राम राम।
राम राम।
તો મિત્રો પહેલાં જુઓ તમે બળદને આવી રીતના બાંધી દેતા હતા અને એના આંખે બાંધી દેતા હતા અને ગોર ગોર એને પછી આવી રીતના ઘાણીની અંદર ફરે એટલે એને શું છે કે બળદને પહેલાં ચક્કર ના આવે એટલે એના આંખ પર પાટા બાંધી દેતા હતા અને આવી રીતના. અને અત્યારે હવે આ ડિજિટલ યુગ આવી ગયો છે મિત્રો. જુઓ જો મિત્રો આ રીતના મિક્સ કરે છે,
और
એની અંદર બધું હજુ જે મસાલા પડવાના બાકી છે મિત્રો એ પણ તમને બતાવું છું મિત્રો. શું શું અંદર આ તલ, સફેદ તલ આવી ગયા છે. તો મિત્રો અંદર થોડું ગરમ પાણી ઉમેરવામાં આવશે જો, અને મિક્સ કરે છે મિત્રો. અંદર હવે આ તલ પીસાઈ ગયા છે અને અંદર હવે આ નાખશે ગોળ. જો ગોળ મિક્સ કરવામાં આવશે હવે, કારણ કે જે કચરિયાનું તેલ જે હવે છૂટું પડ્યું ને એટલે મસ્ત પીસાઈ ગયા છે. એની અંદર હવે ગોળ આવશે, ગોળ મિક્સ થશે પછી અમુક કઈ કઈ આઈટમ આવશે બીજી એ પણ તમને બતાવી દઉં મિત્રો. હવે આવી ગયું મિત્રો ખજૂર, તમે જોઈ શકો છો. હા જો ખજૂર મસ્ત આવી ગયું છે. ખજૂરને ગોળ મિક્સ કરી દીધા છે મિત્રો.
જો મિત્રો, આ ખજૂર ને ગોળ, આ ખજૂર છે ને ગોળ બંને મિક્સ કરી દીધા છે. જો ગોળ પણ એકદમ ચોખ્ખો છે, જોઈ શકો છો મિત્રો. એ સૂંઠ કા પાવડર આ જાએગા મિત્રો. જો વहाँ સૂંઠનો પાવડર મિક્સ કરશે અંદર.
એકત્રીસ કલાક આજે છવ્વીસ હતા ને ભાઈ, અઠ્યાવીસ હતા.
તો મિત્રો, આપણે દેશી તરીકાથી કચરિયું ખાવું હોય તો એની અંદર કેટલી મહેનત કરી રહ્યા છે આ ભાઈ, તમે જુઓ. કારણ કે આ જે તમારા આ જે આપણને ભાવ મળે છે કે ભાઈ અમુક જગ્યાએ આપણે આવી જગ્યાએ આવીને ભાવ કરાવીએ છીએ કે ભાઈ આટલા રૂપિયા ભાવ છે, તમે બહુ ભાવ લો છો, પણ એની પાછળની મહેનત જુઓ મિત્રો, કેટલી મહેનત કરી રહ્યા છે આ ભાઈ સતત. કારણ કે આપણે જો જરીક વાર બી આમ ગોર ગોર ફરીએ ને તો આપણને ચક્કર આવી જાય અને મિત્રો પડી જઈએ. પણ આ જો આ ભાઈની મહેનત એટલી જોરદાર છે, તમે સતત ને સતત આ અહીંયા કામ કરી રહ્યા છે ને આ બધું તમને આપણા માટે કચરિયું રેડી કરી રહ્યા છે.
दो सौ दो सौ ग्राम दो लिफाफे में। हाँ।
કરાવો, વજન કરાવો.
જો કેટલી મહેનત લાગી રહી છે આમાં મિત્રો, કેટલું હાર્ડ વર્કિંગ આ કામ છે. કારણ કે શિયાળામાં આપણા માટે સ્વાસ્થ્યવર્ધક આ જે કચરિયું કહેવાય એની પાછળની આ મહેનત છે મિત્રો. તો મિત્રો આ આ વ્યક્તિ માટે એક લાઈક જરૂરથી કરી દેજો અને સરસ મજાની તો મિત્રો સરસ મજાની કમેન્ટ પણ કરજો આ મિત્ર આ ભાઈ માટે કે આ કેટલી ખતરનાક મહેનત કરી રહ્યા છે. જો મિત્રો હવે બંધ કર્યું છે આ ઘાણું, કારણ કે હવે કચરિયું રેડી થઈ ગયું છે. જો સરસ મજાનું તમને કચરિયું હું તમને બતાવું. જો આ બધું ખજૂર અંદર બધું રેડી થઈ ગયું છે, તમે પીસાઈને એકદમ બારીક મસ્ત થઈ ગયું છે. હવે એને આ ડબ્બાની અંદર હવે મિત્રો પેક કરશે. જો જો આ બધું રેડી થઈ ગયું છે.
એક
જો
એક જ જગ્યા મારો.
એટલું સરસ મજાની જે સ્મેલ આવી રહી છે ને કચરિયાની, જે તેલની સુગંધ મિત્રો જોરદાર આવી રહી છે.
રબડી પર ધાર ઉપર છે ને.
જો કઈ રીતના કાઢવામાં આવે છે એને એ પણ જો મિત્રો પેક એમનું જે ટેકનિક છે, જો કમ્પ્લીટ એમનું જે આ કહેવાય ઘાણી એ કમ્પ્લીટ સાફ થઈ જાય મિત્રો. જો અને કાઢવા માટેની પણ ટેકનિક છે.
ये कितना किलो एक बार में निकल जाता है भैया?
पंद्रह से बीस किलो के बीच में।
पंद्रह से बीस किलो के बीच में निकल जाता है। ओके, એકદમ ફ્રેશ મિત્રો, જોરદાર મસાલાથી ભરપૂર ને અંદર ગોળ અને ખજૂર. તો મિત્રો એમની કાઢવાની ટેકનિકથી જે આ જે ઘોણું છે એકદમ સાફ થઈ ગયું છે મિત્રો. એકદમ પ્યોર લાકડાનું બનેલું છે, એવું નહીં કે અંદર કશું સ્ટીલ બિલ કે કશું કંઈ લોખંડનું કંઈ ઓજાર. આખું મિત્રો તમે જુઓ છો એ લાકડાનું જ છે આખું બનેલું, તમે જુઓ.
થઈ ગયો. એમ તો બધી પેલો બીજા વખત.
તો ઘણા મિત્રોનો સવાલ એ હશે કે રોડ પર બનાવે છે તો કે ધૂળ બૂળ ઉડે, પણ જો મિત્રો એને પ્રોપર આપણે જો કમ્પ્લીટ ઢોંકી દીધું છે બન્યા પછી, એટલે આવો પ્રશ્ન પણ ઉદ્ભવ નહીં થઈ શકે તમારા મનમાં કે આવું ચોખ્ખાઈ નહીં રાખતા કે એવું. મસ્ત મિત્રો એવું તમને કશું પણ અહીંયા તમને ચોખ્ખાઈ મળી જવાની છે. તો મિત્રો આપણે પેકિંગ કરાવી લીધું છે, આપણા પણ પૈસા આલીને મિત્રો, એવું નહીં. અને અહીં હવે આપણે લઈ લીધું છે મિત્રો. અને તમે પણ આવો મિત્રો, કમળા અહીંયા કમળા ચોકડી છે, બરાબર છે. તો અહીંયા જોરદાર તમને અહીંયા મળી જવાનું છે kachariyu, બરાબર. મિત્રો મળીએ એક નવા વીડિયો સાથે. જય મહારાજ.